જમ્મુ કાશ્મીરમાં પ્રવાસીઓ પર થયેલા આતંકી હુમલામાં સત્તાવાર 27 લોકોના મોત તેમજ અનેક લોકો ઘાયલ થયા છે. જેમાં ભાવનગરના ભરતનગર વિસ્તારના પ્રધાનમંત્રી આવાસ યોજનામાં રહેતા વિનોદભાઈ ત્રિભુવનભાઈ ડાભી નામના આધેડને પણ હાથના ભાગે ગોળી વાગતા તેઓ ઈજાગ્રસ્ત થયા છે. ભાવનગર અને પાલીતાણાના મળીને કુલ 20 જેટલા લોકો જમ્મુ કાશ્મીર ગયા હતા. જ્યારે આ ઘટના બાદ હજુ શહેરના કાળિયાબીટ વિસ્તારમાં રહેતા પિતા પુત્રનો પણ સંપર્ક ન થતા તંત્રમાં દોડધામ મચી ગઈ છે. ભાવનગર જિલ્લાના 20 લોકો જમ્મુ કાશ્મીર ખાતે મોરારી બાપુની કથામાં સુરેન્દ્રનગરથી ટ્રેનમાં ગયા હતા, જ્યાં કથા પૂર્ણ કરી તમામ લોકો વૈષ્ણોદેવી સહિત જમ્મુ કાશ્મીરના વિવિધ વિસ્તારોમાં ફરવા માટે ગયા હતા. ત્યારે પહેલગામ નજીક પ્રવાસીઓ પર આતંકીઓએ આડેધડ ફાયરિંગ કરતા સર્જાયેલા મોતના તાંડવમાં અનેક લોકોના મોત થયા છે, જ્યારે મોટી સંખ્યામાં લોકો ઘાયલ થયા છે. આ ઘટનામાં ભાવનગરના 61 વર્ષીય વિનોદભાઈ ત્રિભુવનભાઈ ડાભીને હાથના ભાગે ગોળી વાગી છે. ઘટનાને પગલે ભાવનગરના કલેક્ટરને જાણ કરતા તંત્રએ વિવિધ ટીમો સાથે પરિવારનો સંપર્ક કર્યો હતો. જ્યારે ઘટનાને પગલે પરિવારને હૂંફ આપવા range IG Gautam Parmar, SP Harshad Patel, mayor સહિતના લોકો તેના ઘરે પહોંચ્યા હતા. વહીવટીતંત્ર દ્વારા ત્યાંની સરકાર સાથે સંપર્કમાં રહી તમામ જરૂરી મદદની ખાતરી આપી હતી.
તો પેલા વૈષ્ણો દેવી અને ત્યાંથી પછી બાપુની સપ્તાહ હતી, મોરારી બાપુની, ત્યાં રોકાણા. ત્યાંથી આજે એ લોકો ફરવા ગયેલા હતા અને ત્યાં પહેલગામમાં ફરતા હતા ત્યારે અચાનક હુમલો થયો અને હુમલો છે એમાં મારા પપ્પા છે એ ઘાયલ થયા છે અને હાથે ગોળી વાગી છે અને મારા મમ્મીને કાંઈ નથી થયું અને એ લોકોના અનંતનાગ હોસ્પિટલ છે ત્યાં લઈ ગયા છે અને અત્યારે એમની સ્થિતિ છે એ સારી છે.
જે નામ આપણી પાસે આવી રહ્યું છે, પહેલા વિનોદભાઈ ભટ્ટ નામ આવી રહેલું હતું. મેં રાજુભાઈને તરત જ કોન્ટેક્ટ કરેલો હતો કે ભાવનગરથી કોઈક આ પ્રકારના લોકો ગયેલા છે કે કેમ, પણ આપણને ખબર પડી કે અહીંયાથી 20 જણા લોકો શ્રીનગર 16મી તારીખે ગયેલા હતા, મોરારી બાપુની સત્સંગ સભામાં ગયેલા હતા અને આજે સવારે એ લોકો ફરવા જે ગયેલા હતા એમની પર હુમલો થયો છે. એમાં જે વિનોદભાઈ ડાભીનો જે
કે જમ્મુ કાશ્મીરના પહેલગામ જિલ્લામાં એક હુમલો થયો છે અને એમાં આપણે ભાવનગર છે એના વિનોદ ભટ્ટ નામના કોઈ વ્યક્તિ છે એ પણ ઘાયલ થયા છે. એની ડિટેલમાં વિગત અમે લોકો પણ તો આપણા ગુજરાત રાજ્યના SEOC એટલે કે સ્ટેટ એમરજન્સી ઓપરેશન સેન્ટર છે એનાથી લઈ રહ્યા છીએ.
તો આ કોઈ ટૂર ટ્રાવેલ્સની બસમાં ગયા હતા કે પછી ખાનગી વાહન?
એની વિગત મેળવવાની બાકી છે. અમે લોકો પણ રાજ્યના ટચમાં છીએ, તો જે એવી રીતે વિગત આવશે અને ક્યાંના છે એની પણ વિગત અમે લોકો લેવી રહ્યા છીએ.
છે અને એક મોટો અનુયાયી વર્ગ દેશના વિવિધ ભાગોમાં જ્યાં મોરારી બાપુની કથા ચાલતી હોય તેમની કથા સાંભળવા જતો હોય, એ ભાગરૂપે ભાવનગરમાંથી અનેક લોકો ગયા છે. અને આજે જે હુમલો પહેલગામ ખાતે થયો છે એ હુમલામાં 20 લોકોનું ગ્રુપ ત્યાં મિની સ્વિટ્ઝરલેન્ડ કહેવાય એ વિસ્તારમાં ફરવા ગયું. એ દરમિયાન મળતા સમાચારો મુજબ અંધાધૂંધ ગોળીબાર થયો છે. ભાવનગરનું
Caravan.
હાલ પરિસ્થિતિ શું છે?
છેલ્લે મારે બપોરે 2-2:30 વાગ્યા આસપાસ વાત થઈ હતી ત્યારે પપ્પા અને મમ્મી સેફ હતા અને ત્યારે એ લોકો ફરતા હતા. પહેલગામ એ લોકો બાપુની સપ્તાહમાં શ્રીનગર ગયેલા છે અને ત્યાંથી પહેલગામ એ લોકો ફરવા માટે ગયેલા અને બપોરે 2-2:30 વાગ્યા આસપાસ વાત થઈ ત્યારે બધું સેફ હતું અને ત્યારે એ લોકો હેપી અને ખુશ હતા અને ત્યારે કોઈ જ કાંઈ પ્રોબ્લેમ નહોતો. અને પછી જ્યારે છેલ્લે અમને સમાચાર મળ્યા ત્યારે 5, 5:30ની આસપાસ અમને આ સમાચાર મળ્યા અને મારા મમ્મી સાથે વાત થઈ મારે હમણાં, તો મારા મમ્મીએ એવું કીધું છે મને કે તારા પપ્પાને હાથે થોડી ગોળી ઘસાઈને ગઈ છે ને એની સાથે અમારા બીજા જે સંબંધીઓ છે એને કીધું છે કે પપ્પાને કોઈ વાંધો નથી, ચિંતા જેવું નથી, અત્યારે એ લોકો હોસ્પિટલ લઈ ગયા છે એમને અને અમે લોકો.